શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરીને નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. અને જો તમને અમારા વિડીયો ગમે તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો. ધન્યવાદ. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ શ્રીમદ્ ભગવદ્ ગીતાનો અધ્યાય ચાર તથા આ અધ્યાયના પાઠનું ફળ. શ્રીમદ્ ભગવદ્ ગીતાનો અધ્યાય ચાર, જ્ઞાન કર્મ સંન્યાસ યોગ. તો ચાલો મિત્રો, સાંભળીએ આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાનો અધ્યાય ચાર, જ્ઞાન કર્મ સંન્યાસ યોગ. શ્રી ભગવાન કહે, આ અવિનાશી યોગ મેં સૂર્યને કહ્યો હતો, સૂર્યે મનુને કહ્યો હતો, મનુએ ઈક્ષ્વાકુને કહ્યો હતો અને એ રીતે પરંપરાથી પ્રાપ્ત થયેલો આ યોગ રાજર્ષિઓ જાણતા હતા. પરંતુ લાંબા સમય પછી તે આ લોકમાંથી નષ્ટ થઈ ગયો હતો. પરંતુ એ જ અવિનાશી યોગ મેં આજે તમને કહ્યો છે. એ ઉત્તમ રહસ્ય છે અને ગુપ્ત રાખવા યોગ્ય છે. અર્જુન કહે, હે કૃષ્ણ, આપનો જન્મ તો હમણાં થયો છે અને સૂર્યનો જન્મ તો પ્રથમ થયો છે, તો પછી આપે જ આ યોગ સૂર્યને પ્રથમ કહેલો એમ કહો છો, એ હું સી રીતે જાણું? ભગવાન કહે, હે અર્જુન, મારા અને તારા તો ઘણા જન્મો વ્યતીત થઈ ગયા છે. એ બધા જ જન્મો હું જાણું છું, પરંતુ હે પરંતપ, તું એ નથી જાણતો હું જન્મથી રહિત સકળ પ્રાણીઓનો નિયંતા ઈશ્વર હોવા છતાં મારી પ્રકૃતિનો અધિષ્ઠાતા થઈને મારી માયા વડે જ હું સંભવું છું. હે ભારત, જ્યારે જ્યારે વર્ણાશ્રમને યોગ્ય ધર્મની ગ્લાનિ અથવા તો હાનિ થાય છે અને અધર્મની વૃદ્ધિ થાય છે, ત્યારે ત્યારે હું અવશ્ય હું મારી જાતે ઉત્પન્ન થાઉં છું. સાધુ પુરુષો, વૈદિક ધર્મશીલ પુરુષો વગેરે ધાર્મિક વૃત્તિવાળા પુરુષોના સંરક્ષણ માટે અને ધર્મનું સંસ્થાપન કરવા માટે હું યુગે યુગે પ્રગટ થાઉં છું.
જે મારા આ દિવ્ય જન્મને અને કર્મને યોગ્ય રીતે જાણે છે તે પોતાનો દેહ ત્યાગીને પુનર્જન્મ પામતા નથી, પરંતુ મને પામે છે. રાગ, ભય, ક્રોધ વગેરે જેના છૂટી ગયેલા હોય, સર્વત્ર મને જાણવાવાળા હોય અને મારે જ આશરે રહેલા હોય એવા ઘણા માનવી મારા સ્વરૂપથી જ્ઞાનરૂપી તપશ્ચર્યા વડે પવિત્ર થઈને મને પામ્યા છે. હે વૃથાના પુત્ર, જે રીતે સકામ નિષ્કામ કર્મ કરવાવાળા સર્વે મારા જ જણાવેલા વેદ માર્ગમાં રહેલા છે અને મને જે રીતે તેઓ ભજે છે તે રીતે હું તે સૌને હું પણ ભજું છું. આ લોકમાં કર્મની સિદ્ધિ ઈચ્છનારા લોકો દેવતાઓ વગેરેનું યજન કરે છે, કારણ કે મનુષ્ય લોકમાં કર્મની સિદ્ધિ તો તરત જ થાય છે. ગુણ અને કર્મનું વિભાજન કરીને ચારેય વર્ણનું સર્જન મેં કર્યું છે. હું જ તેનો સર્જક છું, પરંતુ તું મને તેનો અસર્જક અને અવિકારી જાણ, કારણ કે મને શ્રમ વગેરે કોઈ પણ વિકાર નથી. મને કર્મના ફળની ઈચ્છા નથી અને તેથી હું કર્મથી લોપાતો પણ નથી. મને જે એવો સમજે એ પણ કોઈ પણ જાતના કર્મથી બંધાતો નથી. આ પ્રમાણે જાણીને પૂર્વના મુમુક્ષોએ પણ કર્મ કરેલા અને એ અગાઉ પણ મુમુક્ષોએ યુગાંતરમાં એ કર્મયોગ કરેલો છે. માટે તું પણ અગાઉ પૂર્વજો જે રીતે કર્મ કરેલું છે એવા ફળની આશા રાખ્યા વગર કામ કર્યા કર.
મુમુક્ષુએ કરવા યોગ્ય કર્મ શું છે અને અકર્મ શું છે એ બાબત પણ બુદ્ધિશાળીઓ મોહ પામી ગયા છે. તેથી હું તારી આગળ એ કર્મ અને અકર્મ કહું છું. એ જાણવાથી તું સંસાર બંધનમાંથી મુક્ત થઈ જઈશ. કર્મનું તથા વિકર્મ નિષિદ્ધ કર્મનું તથા અકર્મનું તત્વ જાણવાનું છે. એટલે કે મોક્ષના સાધનરૂપ કર્મ શું છે? નિત્ય, નૈમિત્તિક અને કામ્ય વગેરે અનેક પ્રકારના કર્મનું સ્વરૂપ કેવું છે એ જાણવું જોઈએ, કારણ કે કર્મની ગતિ ગહન છે. જે કર્મમાં અકર્મને જુએ છે તથા અકર્મમાં કર્મને જુએ છે તે પુરુષ સર્વ મનુષ્યોમાં બુદ્ધિમાન છે અને સર્વ કર્મોના આચરણ કરવાવાળો છે. જેના સર્વ કર્મ કામ અને સંકલ્પથી રહિત છે અને સર્વ કર્મ જ્ઞાનાગ્નિથી ભસ્મ થઈ ગયેલ છે તેને તત્વ જાણનારાઓ પંડિત કહે છે. કર્મોના ફળના સંગનો ત્યાગ કરીને નિત્ય સ્વરૂપ આત્મામાં તૃપ્ત થયેલ અસ્થિર સ્વભાવવાળું સંસારની આશ્રય જે બુદ્ધિ તે વડે રહિત થઈને પુરુષ કર્મ કરે છે તે પણ કાંઈ કરી શકતો નથી. સર્વ કામનાઓથી રહિત એકાગ્ર ચિત્ત થયેલો અને બધા જ પરિગ્રહોનો ત્યાગ કરનાર પુરુષ માત્ર સંસારના બાબતના કર્મ પણ કરે છે છતાં પણ કર્મબંધનરૂપ સંસાર પ્રાપ્ત થતો નથી. જે વસ્તુ ઈશ્વરેચ્છાથી પ્રાપ્ત થાય એમાં જ સંતોષ રહેલો છે. એને ઠંડી, ગરમ કોઈ અસર થતી નથી. એ મત્સરતા વગરનો છે તથા સિદ્ધિ અને અસિદ્ધિમાં એક સરખો રહેનારો છે.
એ કર્મ કરે છે છતાં પણ કર્મથી બંધાતો નથી. આસક્તિ વગરનો, મુક્ત અને જ્ઞાનમાં જેનું ચિત્ત રહેલું છે એવા જ યજ્ઞાર્થ આચરેલા સમગ્ર કર્મ નાશ પામે છે અને કર્મ કરવાવાળા પુરુષના બંધનના કારણરૂપ સર્વ કર્મો નાશ પામે છે. અપર્ણ બ્રહ્મ છે. હવિ અને અગ્નિ પણ બ્રહ્મ છે. હોમ્યું બ્રહ્મ છે અને કામ કરનાર બ્રહ્મ છે. એ રીતે પણ બ્રહ્મમાં જ એક ચિત્ત રાખીને કામ કરનારો પણ તે બ્રહ્મરૂપ બ્રહ્મને જ પ્રાપ્ત થાય છે. કોઈ યોગી દેવાર્ચનરૂપ યજ્ઞની ઉપાસના કરે છે તો કોઈ યોગી બ્રહ્મરૂપ અગ્નિમાં યજ્ઞના સાધન વડે હોમે છે. કોઈ યોગી સંયમ અગ્નિમાં શ્રોત્ર વગેરે ઇન્દ્રિયોની આહુતિ આપે છે અને કોઈ યોગી ઇન્દ્રિયરૂપી અગ્નિમાં શબ્દ વગેરે વિષયોને હોમે છે. કોઈ યોગી ઇન્દ્રિયોના બધા જ કર્મોની અને પ્રાણોના કર્મોની આત્મજ્ઞાનથી પ્રદીપ્ત થયેલ આત્મસંયમરૂપ યોગ અગ્નિમાં આહુતિ આપે છે. કોઈ દ્રવ્ય દાનરૂપ યજ્ઞ, કોઈ તપશ્ચર્યારૂપ યજ્ઞ, કોઈ યોગના અભ્યાસરૂપ યજ્ઞ, કોઈ વેદ પઠનરૂપ યજ્ઞ અને કોઈ દાનરૂપી યજ્ઞ કરે છે અને બીજા ખૂબ જ દ્રઢ વ્રત કરનાર યોગીઓ હોય છે. કોઈ યોગી પ્રાણાયામમાં તત્પર થયેલ હોમ કરે છે. કોઈ નિયતાહાર થઈને પ્રાણને પ્રાણમાં હોમે છે. આવા સર્વ યજ્ઞ કરવાવાળા યજ્ઞ દ્વારા જ પોતાના પાપોને ટાળે છે. હે કુરુશ્રેષ્ઠ, યજ્ઞના પ્રસાદનું ભોજન કરનાર માનવી સનાતન બ્રહ્મને પ્રાપ્ત કરે છે. યજ્ઞ રહિત પુરુષોનો આ લોક નથી તો પછી પરલોક તો ક્યાંથી જ હોય?
આ રીતે અનેક જાતના યજ્ઞો વેદમાં વિસ્તારપૂર્વક કહેલા છે. તે બધાને કર્મથી ઉત્પન્ન થયેલા તું જાણ, તો જ તું મોક્ષને પ્રાપ્ત થઈશ. હે શત્રુઓને સંતાપ કરવાવાળા, દ્રવ્ય યજ્ઞ કરતા જ્ઞાન યજ્ઞ શ્રેષ્ઠ છે. હે પાર્થ, બધા જ કર્મો જ્ઞાનમાં જ સમાઈ જાય છે. વારંવાર નમ્રતાથી તત્વદર્શીઓને પ્રશ્ન પૂછવાથી, તેમની સેવા કરવાથી તે તને જ્ઞાનનો ઉપદેશ પણ કરશે. હે પાંડવ, જે આત્મજ્ઞાનને જાણીને ફરી દેહ વગેરે વિશે તને ફરી પાછો આવો મોહ પ્રાપ્ત થશે નહીં. જે જ્ઞાન વડે તું સર્વ પ્રાણીઓને પોતાના આત્મામાં તથા પ્રાણીઓને પોતાના આત્મામાં તને દેખાશે. જો કદાચ સર્વ પાપીઓ કરતાં પણ તું વિશેષ પાપી હોઈશ, તો પણ આત્મજ્ઞાનરૂપ વહાણના અગાઉના ભેગા કરેલા પાપરૂપી સમુદ્રને તું પાર કરી જઈશ. હે અર્જુન, જેવી રીતે પ્રજ્વલિત થયેલો અગ્નિ બધા જ કાષ્ઠોને બાળીને ભસ્મ કરી નાખે છે, તેવી રીતે જ્ઞાનરૂપી અગ્નિ બધા જ કષ્ટોને બાળીને ભસ્મ કરી નાખે છે. આ સંસારમાં આત્મજ્ઞાન જેવી પવિત્ર કોઈ વસ્તુ નથી. પુરુષ એને કાળે કરીને જ્ઞાનાકાર કર્મયોગ વડે સિદ્ધ થઈને આત્મજ્ઞાનને પોતાનામાં જ પ્રાપ્ત થાય છે. એવા ઉપદેશથી આત્મજ્ઞાનને પ્રાપ્ત થઈને ફરીથી એમાં શ્રદ્ધા રાખવાવાળો જીતેન્દ્રિય પુરુષ પરિપક્વ જ્ઞાન મેળવે છે અને જ્ઞાન પામીને તરત જ પરમ શાંતિનો અનુભવ કરે છે. જે લોકો અજ્ઞાની છે, શ્રદ્ધા વગરના છે અને હંમેશા શંકા કરવાવાળા છે, એવા લોકો સામાન્ય રીતે નાશ મેળવે છે. જેનું મન સદાય શંકામાં જ રહેલું હોય છે તેની આ લોક પણ નથી અને પરલોક પણ નથી. શંકા રાખનારાને તો કદી સુખ જ નથી.
હે ધનંજય, યોગથી કર્મ સંન્યાસ કરીને જ્ઞાન વડે શંકા માત્રનો નાશ કરી આત્મસંવન થયેલાને કર્મ માત્ર બંધન કરી શકતા નથી. હે ભારત, એ માટે અજ્ઞાનથી ઉત્પન્ન થયેલ આત્મવિષય શંકાનું આત્મજ્ઞાનરૂપ તલવાર વડે નાશ કરીને મારા કહેલા કર્મયોગનું આચરણ કરવા માટે ઉઠ, ઊભો થઈ જા. શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ રૂપી કર્મ સંન્યાસ યોગ નામનો ચોથો અધ્યાય સંપૂર્ણ. મિત્રો, તો હવે આપણે સાંભળીશું અધ્યાય ચારના પાઠનું ફળ, એટલે કે તેની વાર્તા દ્વારા આપણે તેના પાઠના ફળની સમજૂતી મેળવીશું. શ્રી ભગવાન કહે, હે લક્ષ્મી, જે ભાવિક લોકો હંમેશા ગીતાના ચોથા અધ્યાયનો પાઠ કરે છે એમનો માત્ર સ્પર્શ થવાથી પણ માનવી આ અધર્મ દેહથી છૂટીને મોક્ષ પામે છે. લક્ષ્મીજી કહે, હે ભગવાન, મારે તો એ જાણવું છે કે શ્રીમદ્ ભગવદ્ ગીતાના ચોથા અધ્યાયનો પાઠ કરનારા સ્પર્શ માત્રથી કોને મોક્ષ મળ્યો છે? શ્રી ભગવાન કહે, તો મારે એ માટે એક કથા કહી સંભળાવવી પડશે. ગંગા નદીને કિનારે એક નગરી આવેલી છે. એ નગરીનું નામ કાશી નગરી. આ નગરીમાં વિષ્ણુનો પરમ ભક્ત એવો એક સાધુ રહેતો હતો. આ સાધુ રોજ ગંગા સ્નાન કર્યા પછી એક ચિત્તે ગીતાજીના ચોથા અધ્યાયનો પાઠ કરતો હતો. એક દિવસની વાત છે. એ દિવસે આ સાધુ જંગલમાં ખૂબ ફર્યો એટલે તે ખૂબ થાકી ગયો. આથી થાક ઉતારવા માટે નજીકમાં આવેલા ઝાડની શીતળ છાયામાં આડો પડ્યો અને થોડી વારમાં જ તેને ઊંઘ આવી ગઈ.
આ ઝાડની ખૂબ જ નજીક બીજું પણ એક ઝાડ હતું અને તે એવી રીતે સૂતેલો હતો કે એક ઝાડના થડને એનું માથું અડેલું અને બીજા ઝાડના થડને એના પગ અડેલા. પરંતુ એને ઊંઘ આવી ગયા બાદ થોડી જ વારમાં એક વિચિત્ર બનાવ બન્યો. આ બંને ઝાડ તરત જ કાંપવા લાગ્યા અને એકદમ કડડભૂસ થઈને નીચે પડ્યા. પરંતુ ઝાડ નીચે સૂતેલા સાધુને એની જરાય અસર થઈ નહીં. આ બંને ઝાડ મરણ પામ્યા અને ઈશ્વરેચ્છાથી એ બંને ઝાડે એક બ્રાહ્મણને ત્યાં નવો જન્મ લીધો. દિવસને જતા કંઈ વાર લાગતી નથી, એટલે જોત જોતામાં બંને કન્યાઓ મોટી થઈ ગઈ. આ બંને કન્યાઓને ધર્મ પ્રત્યે ભારે અનુરાગ હતો અને તેથી સમજણી થતાની સાથે જ તે જાત જાતના વ્રતો કરવા લાગી અને થોડા સમયમાં જ બંને કન્યાઓ પરણવા યોગ્ય બની ગઈ. એટલે એમને પરણાવવાનો વિચાર એમના પિતા કરવા લાગ્યા. પરંતુ આ બંને કન્યાઓ પોતાનો આગલા ભવનો વૃત્તાંત જાણતી હતી, એટલે એ બંને કન્યાએ લગ્ન માટેની પોતાની નામરજી દર્શાવી. એમણે કહ્યું, પિતાજી, અમારો જીવ તો ધર્મ ધ્યાનમાં વધારે છે, એટલે અમારે લગ્ન કરવા નથી. પરંતુ આપ જો અમને પરવાનગી આપો તો અમારે યાત્રા કરવા જ વિચાર છે. આ સાંભળી એના પિતાએ એમને યાત્રા કરવા જવા માટેની પરવાનગી આપી. આથી બંને કન્યા યાત્રા કરવા માટે નીકળી પડી અને જુદા જુદા તીર્થોમાં સ્નાન અને દર્શન કરતી કરતી તે કાશી નગરીમાં આવી ચડી.
આ કાશી નગરીમાં એક ભવ્ય મંદિર પાસે આવી અને એ મંદિર પાસેના એક ઝાડ નીચે થાક ખાવા બેઠી. બરાબર એ જ વખતે આ ઝાડ નીચે પેલા ગીતા પ્રેમી સાધુ પણ બેઠા હતા. આ બંને કન્યાઓએ પોતાના પૂર્વના સાધુને ઓળખી લીધા અને તેમના ચરણ સ્પર્શ કરી તેમને વંદન કરી બંને સામે હાથ જોડીને વંદન કરી બેસી રહી અને પછી કહ્યું, હે પંડિતજી, આપે એક વખત વૃક્ષ યોનિમાંથી અમારો ઉદ્ધાર કર્યો હતો અને હવે આ મનુષ્ય યોનિમાંથી અમને દિવ્ય યોનિ મળે એવી અમારા ઉપર કૃપા કરો. અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે આ મનુષ્ય યોનિમાંથી આપ જ અમારો ઉદ્ધાર કરી શકશો. આ સાંભળી આ બ્રાહ્મણ પ્રસન્ન થયો અને સંકલ્પ કરીને બંને કન્યાઓને આ બ્રાહ્મણે ગીતાના ચોથા અધ્યાયના પાઠનું પુણ્ય અર્પણ કર્યું. આથી બંને કન્યાઓનો મનુષ્ય યોનિમાંથી ઉદ્ધાર થયો અને બંને કન્યાઓ દિવ્ય સ્વરૂપ ધારણ કરીને વૈકુંઠવાસી બની ગઈ. ગીતાના ચોથા અધ્યાયના પાઠનું ફળ સમાપ્ત. મિત્રો, તો આજે આપણે આ વિડીયોમાં સાંભળ્યું શ્રીમદ્ ભગવદ્ ગીતાનો અધ્યાય ચાર અને તેના પાઠના ફળની માહિતી. મિત્રો, જો તમને અમારો આ વિડીયો ગમે તો વિડીયોને એક લાઈક અવશ્ય કરજો અને અમારા વિડીયોને જરૂરથી શેર કરજો. અને હા, કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.